ભર બપોર છે, વેરાન વગડો છે, બાર બાર ગાવ સુધી એક એક ગામ નથી એવો ત્રણ ગામનો તરભેટો છે અને નદીનો કાંઠો છે, જંગલની ઝાડીઓ છે, એમાં બાજુમાં એક વડલો છે, એ વડલાની નીચે ભેંસો બેઠી છે અને એક બાવીસ વર્ષની દીકરી પોતાની હારે લાવેલી ભાતું છે એ છોડી અને ભાતું જમતી હતી, ભાતું ખાતી હતી અને જ્યાં જમતી હતી, તું અહીં મારી પાસે બેસી જા. વીરો મારો જગમગ જગ, ઘડીક બે, ઘડીક બે. આના લગ્નમાં આપણે ડાયરો જ કરવો છે. હા, તૈયાર રાખજે પંદર લાખ, એટલે ખાલી ડેકોરેશન, કલાકારોનો નોખા. મૂળ વાત ઉપર આવું સાહેબ, એ બપોરનું ટાણું છે, બાવીસ વર્ષની દીકરી છે, વેરાન વગડો છે, એમાં પાંચ સાત ઘોડેસવાર નીકળે છે. દીકરીને ઋષિકેશભાઈ ખબર નથી હો ઘોડેસવાર કોણ છે, પણ એકલી દીકરીને વગડામાં જોઈ ઘોડા ઉભા રહ્યા. ઘોડા ઉપર બેઠેલા એક વ્યક્તિએ દીકરીને પૂછે છે, બેટા દીકરી. હા બાપુ. એકલી છો? હા બાપુ, નાનપણમાં માવતર ગુજરી ગયા, મોહાળમાં એકલી મોટી થાવ છું. કે એમ નથી કેતો બેટા, આજુબાજુમાં બાર બાર ગામમાં છે કોઈ માણસ દેખાતું નથી, આ ઘોર જંગલ જેવો વગડો છે અને તું અહીંયા ભેંસું સારે છો, તો એકલી ભેંસું, આ કોઈ દેખાતું નથી, તું એકલી બેઠી છો, તો તું એકલી છો? કે હા બાપુ એકલી છું. કે તને બીક નથી લાગતી તારા શિયાળની? જવાન જો દીકરી આવા વગડામાં તું એકલી બેઠી છો તો તને એનો ભય નથી લાગતો? હવે દીકરીને ખબર નથી આ પૂછનાર માણા કોણ છે. અને દીકરી જ્યારે ઊભી થઈ ગઈ બાપુને એટલું બોલી કે માફ કરજો બાપુ, જે ધરતીમાં જોગીદાસ ખુમાણના બારવટા હાલતા હોય ત્યાં કોના બાપની તાકાત છે કે જુવાન દીકરી સામે કોઈ નજર બગાડી શકે? અને કહેવા ગયો સાહેબ, એ પૂછનાર બીજો કોઈ નહોતું, એ પૂછનાર જોગીદાસ ખુમાણ પોતે હતા. અને ઘોડાથી નીચે ઉતરી ગયા અને તેથી ભગવાન સૂર્યનારાયણ સામે હાથ જોડીને એટલું કીધું કે મારા નાથ, હવે મારું બારવટું પાર પડે કે ન પડે એની મને કોઈ પરવા નથી, પણ આવા ભોળુડા માનવીઓની અંદર આવી જે હિંમતના ભરોસો છે ને એ મરવું ત્યાં સુધી આવો ને આવો ભરોસો રાખજે, અમારે બીજું કાંઈ નથી જોતું. એટલું નહીં, મહારાણા પ્રતાપ બાપુ, મહારાણા પ્રતાપ બેઠેલા અરાવલી પર્વતને આ ગાળેથી ઓલે ગાળે પૂંજા ભીલના જંગલમાં ફરે છે. રાજ વયો ગયો છે, અરે નાનો દીકરો છે વરહદીનો.
ઘટના એવી બને છે સાહેબ, આજ મુઠ્ઠી જાહેર નથી રાણા પ્રતાપ પાસે. ભીલની બાયો ખડ અલગ અલગ ખડ ગોતી ગોતી ખડ ખાંડી અને એનો રોટલો બનાવી અને એના સંતાનોને ખવડાવે. તમે કલ્પના તો કરો, ક્યાં ઉદયપુર, ક્યાં ચિત્તોડ, અને ધર્મને રાખવા માટે. સાહેબ પીડા એ થાય કે રાણા પ્રતાપ જેવા આવ્યા ત્યારે આપણે હારે જોડાણા નથી હો. ત્યારે જો અઢારે વરણ એક થઈ ગયો હોત, તમામ રાજાઓ એક થઈ ગયા હોત, તો અકબરના બાપની તાકાત નહોતી ભારતમાં પગ રાખી શકે ભલા માણસ. આ નરું સત્ય કહું છું આપને, પણ કેવી પીડા ભોગવી છે તમે કલ્પના કરો. હું તમે અત્યારે જય જય શ્રી રામ બોલીએ છીએ, પણ એની અંદર આવા મહાન પુરુષોના પાયાના પથ્થર થઈને પીડ્યા છે. એની પીડા તો તમે જુઓ, મુઠ્ઠી જાહેર નથી. એક બાજુથી ઓફરો આવે છે, પ્રતાપ કો બોલ દો એક બાર દિલ્હી આકર હમારે સામને આકર ખુલ્લસ કર લે, ઉસકા મસ્તક ઝુકા દે, ઉસકા ચિત્તોડ, ઉસકા ઉદયપુર વાપસ કર દો. અને તેથી રાણો પ્રતાપ એમ કે આ માથું ઝુકે તો એક લિંગજી સામે, બાકી હમ સર કટા સકતે હે લેકિન સર ઝુકા સકતે નહીં. આવી પરિસ્થિતિ એમાં રાણો પ્રતાપ જ્યાં જીવે છે, એમાં બાપુ ઘટના એવી બનેલી. વર્ષદીનો દીકરો અને એ દીકરાને ભૂખ લાગે છે. કોઈએ ખડ ખાંડેલો રોટલાનું, એમ કહેવાય ને કે રોટલાનું બટકું આપ્યું, એ રોટલાનું બટકું જંગલી બિલાડો હાથમાંથી લઈને વયો ગયો અને એક વર્ષનું બાળક એનું રડે છે. રાણા પ્રતાપ થાકી ગયા, હાય હાય હાય, નચાવ્યા ઘણાને આજ હું નાચી રહ્યો છું, દીધા દાન હાથે આજ હું યાચી રહ્યો છું. છતાં હે એકલિંગજી, સમયનું રમકડું બનીને રમ્યો છું, તે રમાડ્યો એમ રમ્યો છું. એમાં બને એવું, એ જ્યાં બરોબર બેઠા છે રાણા પ્રતાપ, એમાં એક દોનો દંપતી પોતાનું ઊંટડું લઈને, ઊંટ લઈને નીકળે છે. હવે આ આજે ઊંટ લઈને નીકળે ને એને ખબર નથી સામે કોણ બેઠું છે, પણ તેજસ્વી પુરુષ જોયા એટલે પોતાનું ઊંટ ઝુકાડ્યો, હાંડિયો ઝુકાડ્યો અને એની પત્નીને કીધું કે તમે થોડી વાર અહીં ઊંટ પાસે બેસો ને તો આ મહાપુરુષ બેઠા ને એને હું જય માતાજી કરતો આવું. હવે જો ઊંટ ઊંટવાળો જે માલધારી છે ને એને ખબર નથી આ કોણ બેઠું. એ આવીને કહે છે જય માતાજી. હામેલી રાણા પ્રતાપ કહે છે જય માતાજી. પછી રાણા પ્રતાપ પૂછે છે કોણ છો ભાઈ તમે? કે હું માલધારી છું, આગળ મારું નેહડું છે, આગળ તળેટી છે, ત્યાં મારું સસરું છે, મારા પત્નીને પરબ કરવા માટે, તહેવાર કરવા માટે મૂકવા જાઉં છું. ઓ, મારા બેન સાથે છે? કે હા.
કેટલા થયા લગ્ન કરે? સમય કેટલો થયો? બાર વર્ષ. તો તો તમારે દીકરી દીકરો હશે ને? રાણા પ્રતાપ પૂછે છો, તો તો તમારે દીકરી, કારણ કે એના દીકરાનું એને યાદ આવ્યું કે તમારે તો તો દીકરી દીકરો હશે ને? કે ના, મારે દીકરી દીકરો નથી. ઓ કેમ, કઈ કુદરતી ખોટખા પણ છે? સાંભળજો બાપ, માલધારીને પૂછે છે રાણા પ્રતાપ, કેમ કુદરતી ખોટખાપણ? ના બાપુ, કુદરતી કોઈ ખોટખાપણ નથી. તો તાકે અમે બે પતિ પત્નીએ વ્રત લીધું છે. શેનું? કે જ્યાં સુધી અમારા મહારાણા પ્રતાપને એની માતૃભૂમિ પાછી નહીં મળે ને ત્યાં સુધી અમે અમારો ઘર સંસાર નહીં માંડીએ છીએ. એ થાકેલો રાણો પ્રતાપ ઊભા થઈ ગયા હતા. એ માણસને ખબર નહોતી કે રાણો પ્રતાપ પોતે છે. અને ત્યારે એકલિંગજીને કીધું કે હવે ઝુકાવવું તો દિલ્હી જ ઝુકાવવું. જો આવા ભોળુડા માનવીઓના હૃદયમાં જો આવા સ્થાન હોય તો પછી કોના બાપની તાકાત છે કે ભારત ભૂમિનો કોઈ વાળ વાંકો કરી શકે? પણ સંસ્કાર ગર્ભના હોવા જોઈએ. વાત આ છે. એકલું તાળીઓ પાડે, એકલું ભેગા છે નહીં મેળાવે. તમારી અંદર ધર્મ હોવો જોઈએ, તમારી અંદર ધર્મનો પ્રેમ હોવો જોઈએ. એટલું નહીં, તમારા પાંચેય દેવની સ્તુતિની તમને ખબર હોવી જોઈએ. કારણ કે તમે ધર્મને પ્રેમ કરશો ને તો જ એની માટે મરી શકશો. આપણે રોડે નીકળીને કોક કોક ઝઘડતા હોય તો આપણે ઓળખતા નહીં હોય તો ગાડી લઈ લેવું સાઈડમાં, જવા દો ને કોણ ઝઘડે. પણ એમાં તમારો મિત્રને જોઈ જશો ને તો જાનની જોખમે તમે એને બચાવશો. એમ ધર્મને પેલા પ્રેમ કરશો ને, પ્રેમ તો આપણે એ કરતા હોત તો હવારમાં દીવા કરત જ ને સાહેબ. ના, એને પ્રેમ કરો. આ ધૂન મંડળ એકલું ધૂન કરીને એટલું નહીં, આ ધૂન મંડળ એટલે તૂટી જાય છે આપણને કે આવા ઘરે ઘરે ધૂન મંડળ ઊભા થાય, દરેક વ્યક્તિ આની અંદર સમાવેશ થાય. હું તો યુવાનોને સાચી ઠોકીને કહું, આ ઘણા રોડ ઉપર નીકળે હમણાં સેલ્ફી લેતા જતા હોય ને વિડીયા, હું કે ને રાઈડ બનાવી, રીલ્સ રીલ્સ બનાવતા બનાવતા નીકળે તો સામે ડમ્ફરિયો આવે તો ફડાક્યો થઈ જાય. રોડ ઉપર રખડું છું દોસ્ત, જોઉં છું મારી સગી નજરે કે બાવીસ પચીસ પચીસ વર્ષના દીકરા, આવા યુવાનો પોતાની વાયડાઈને હિસાબે, ખોટા નશાને હિસાબે રોડ ઉપર પોતાનું શરીર ઢોળાઈ જતું હોય ને કૂતરા લોહી સાટતા હોય. પણ એ બાવીસ વર્ષની જનેતાને, દીકરાની જનેતાને તો પૂછો કે એની ડેડ બોડી ઘરે આવે ત્યારે માના હૃદયમાં કેવો ઘા લાગ્યો. તમે તમારા માવતરને ખુશ ન કરી શકો તો મુબારક, પણ એને તમારે આવું દુઃખ દેવાનો કોઈ અધિકાર નથી ભલા માણા, કે તમને આવા બાવીસ વર્ષના કરે એટલે તમારું પરિણામ આ આવે.
લોહી જ રેડવું છે ને તો મિલિટરીમાં કે પોલીસમાં ભરતી થઈ જાવ ને, તમારા એક લોહીનું ટીપું તિરંગાને ઉજળો કરીને દેખાડી દેશે ભલા માણા. મારો કહેવાનો અર્થ. અને ત્રીજી વાત સાહેબ, આ દેશ એવો છે કે આ દેશમાં એક પણ સાહેબ જ્ઞાતિવાદનું યુદ્ધ નથી થયું. લખો અહીંયા લખી લેજો, એક પણ યુદ્ધ જ્ઞાતિવાદનું નથી થયું. ધર્મ અધર્મના ધર્મના જ યુદ્ધ હોય છે. જો જ્ઞાતિવાદનું યુદ્ધ હોત તો અકબર ભેગો માનસી નો હોત અને મહારાણા પ્રતાપ ભેગો હાકીમ ખાન સુરી નો હોત. આ દેશને હાકીમ ખાન જેવાની જરૂર છે. હાકીમ ખાનને અકબર પોતે પાછો સાહેબ બાય પ્રોડક્ટ તોપ, પોતે તોપું બનાવતો હાકીમ ખાન, બંદૂકો બનાવતો પોતે. અને રાણા પ્રતાપનો હલ્દી ઘાટીમાં સાહેબ કહેવાય ગયો એ એનો સેનાપતિ છે. અને અકબરે સંદેશો મોકલાવ્યો કે હાકીમ ખાન તુમ એક બાર દિલ્હી આ જાઓ और भारत के जो भी राज्य पे हाथ रख दो उसका तुझे मैं सुल्तान बना दूं, लेकिन राणा प्रताप का साथ छोड़ दो। ત્યારે હાકીમ ખાને જવાબ આપ્યો હતો કે સુન લે અકબર, मैं इस मिट्टी में पैदा हुआ हूं, ये भारत मेरा देश है और प्रताप मेरा मित्र है। हम सर कटा सकते हैं लेकिन प्रताप को नहीं छोड़ सकते। मुझे सुल्तान नहीं बनना, मुझे सेवक बनना है। મોદી સાહેબ ક્યારેક ક્યારેક કહે ને હું સેવક છું, ત્યારે આવા મહાપુરુષો યાદ આવે કે આ દેશમાં આવા સેવકો હતા કે એણે પોતાનો મિત્ર ભાવ એમ અને પોતાની જન્મ ભાવ એને વ્યક્ત કર્યો. બાકી તો ઘણા એવા હોય છે. હા, એટલે આપણે જેવો તેવો ભગવાને પસંદ નથી કરતા. તાકાત જ નથી આપણા ભગવાનને કોઈ ખિલાફ. આપણી માતાજી ગરબે રમતી હોય કોઈ આવી શકે સાહેબ? નવ દુર્ગાના ફોટા સામું તો જુઓ. હું તો બેનો તમને કહું, ગરબા રમતા રમતા આપણે માતાજીના ફોટા સામું જોવાનું. આપણે નવરાત્રીમાં ગરબે રમતા હોય ત્યારે માતાજીના ફોટા સામું, માતાજીનું જે ચિત્ર હોય ને, માતાજીની મૂર્તિ, એને સામું જોવાનું. એને કેટલા હાથ છે? આઠ હાથ છે. હે, આઠે હાથમાં એક કે હાથમાં જો મોબાઈલ ફાળો તો મને કહેજો. આપણે તો કહીએ કે મોબાઈલે જે રોટલીયું બાળ્યું છે, પણ સાવ સુવાળો એ જ નથી આરાધોયા ભારતે કાયર દે. એટલે કહું છું સાહેબ, વાહ ઋષિકેશભાઈ, અત્યાર સુધી આપે હાજરી આપી, પણ પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત. ઋષિકેશભાઈ ખૂબ એમનો સમય આપ્યો છે, એનો ખૂબ ખૂબ ધન્યવાદ બાપ. સાવ સુવાળો પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, બાપ રામ લક્ષ્મણની વાત.
બાલુડાના મુખ સે દીધી, ઉડી એની ઊંઘ તે દીધી, શિવાજીને નીંદરું નાવે, માતાજી જબાય ઝુલાવે. મારે છે ને તમને હસાવા જ છે બધા. હા, તમને ગોટો વળવી દઉં. જો તમે, મેં કીધું ને કે જેટલા કિલોમીટર કાપીને આવ્યો ને એટલો સમય લઈશ, આનંદ કરશો. હો, પણ આનંદ સાથે મને એ આનંદ છે કે આ વિસ્તારનો હીરો, તમારો સુપરસ્ટાર, તમારો એકલાનો નથી, આખી ગરબી ગુજરાતનો સુપરસ્ટાર છે, એવા જિગ્નેશભાઈ અહીંયા મંચ ઉપર ઉપસ્થિત છે. એકવાર એને તાળીઓથી વધાવો બાપ. હા, ક્યાં વાત હે દોસ્ત. પેટમાં પોઢીને હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત, પણ પેટમાં પોઢીન પેટમાં પોઢીન પેટમાં પોઢીન પણ પેટમાં પોઢીન હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, બાપ રામ લક્ષ્મણની વાત. એ વાત બાલુડાના મુખ સે દીધી, ઓડી એની ઊંઘ તે દીધી. જીઓ એ માયો ગાય ને મૈયા રૂપિયા ઉડાડે, તાળીઓથી વધાવો સાહેબ. આ દેશની એકતા છે. એ બાત એ બહુત છે. એ બાત પણ આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને પણ આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને ગાવ્યા બા. બાલોડાની માત હી ચોલે, ધાણા નાણા ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું આવે, માતાજી જબાય ઝુલાવે. કેસરી હો કેસરી, આ નોટે નોટે કેસરી કલર છે. આ સંતો બેઠા ને એટલે છેલ્લી કડી લઈ લઉં. હવે ઉઠજો રે મારા કે હરે રે, તારું હિન્દ વાણું જુવે વા. પણ ઉઠજે રે મારા કેસરી રે, તારું હિન્દ વાણું જુવે વાટ રે, તારું હિન્દ વાણું જુવે વાટ. જાગી વેલો આવ્યો બાલુડા, માને ગાથ ભેટ બંધાવા, શિવાજીને નીંદરું આવે, માતાજી જબાય ઝુલાવે, શિવાજીને નીંદરું આવે, માતાજી જબાય ઝુલાવે. બહુત અચ્છે. જો અત્યારે અહીંયા તિરંગો થઈ ગયો. જુઓ, આ છે એ સફેદ નોટ ઉડાડે. આગળ શેઠ આવ્યા હતા શટર વાળા, એને લીલી ઉડાડી, ઓલા કેસરી ઉડાડી ગયા. થઈ ગયો ને તિરંગો. લે દઈ. પણ સાંભળજો દોસ્ત, આ હું જે તમને કહું છું ને, કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ, એ હવારના પોરમાં ઘેરે ઘેરે ગાંજતા કરજો. નકર અત્યારે તો આ ફૂલ પથારીએ બેઠા છો, પણ વારો કેવો આવશે? આ એક છેલ્લી કડી કહી દઉં, જો આમણામ રહ્યા આજ માતા તમને પાથરે રે રૂડી ફૂલડા કેરી છે. પણ આજ માતા તને, આજ માતા તને, આજ માતા તને, આજ માતા તને પાથરે રે રૂડી ફૂલડા કેરી છે. આજ માતા તને પાથરે રે ઓલું લુલુ હાલ્યો. તમે મારા દેવના દીધેલ છો, આવ્યા છો તો અમર થઈને રહો. ધણ ધીંગાણે જેના માથા મહાણે એવો પાળીઓ થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવ. આ દીકરો ડાયો છે, જો બૂટ કાઢીને આવ્યો, આ ડાયો છે. આપણે ઓલે પહેર્યા એમ ન કહેવાય, એને નથી પહેર્યા, એ હારો છે. છેલ્લી વાત સાહેબ. આજ માતા તને પાથરે રે રૂડી ફૂલડા કેરી છે. આજ માતા તને પાથરે રે રૂડી ફૂલડા કેરી છે જ રે બાપ, ફૂલડા કેરી છે. કાલે તારી વીર પથારી પાથર છે વીસ ભુજાળી, શિવાજીને નીંદરું આવે, માતાજી જબાય ઝુલાવે. પણ આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને ગાય બા. આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને ગાવ્યા બાળ રે, જીજાબાઈ ને ગાવ્યા બાળ.
બાલુડાની માત હી ચોળે, ઢાણા ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું નાવે, માતાજી જબાય ઝુલાવે, શિવાજીને નીંદરું નાવે, માતાજી.